અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષામાં ફરી એકવાર ખામી સર્જાઈ છે. પેન્સિલ્વેનિયાના જોન્સટાઉનમાં શુક્રવારે યોજાયેલી તેમની મિટિંગ દરમિયાન એક યુવકે સુરક્ષા કોર્ડન ઓળંગીને સ્ટેજ પર ચડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે સમયસર કાર્યવાહી કરીને યુવકને સ્ટેજ પર પહોંચતા અટકાવ્યો હતો અને તેને પકડી લીધો હતો. મળતી માહિતી પ્રમાણે ટ્રમ્પ તેમની સભામાં ખુલ્લા મંચ પર ભાષણ આપી રહ્યા હતા ત્યારે અચાનક એક યુવક સ્ટેજ તરફ જવા લાગ્યો અને આ યુવક સ્ટેજ પર ચડવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ સુરક્ષાકર્મીઓએ તેને પકડી લીધો અને ટેઝર ગનનો ઉપયોગ કરીને તેને કાબૂમાં લીધો. જે બાદ સુરક્ષાકર્મીઓએ તરત જ યુવકને ઘેરી લીધો હતો અને હાલમાં યુવકના ઈરાદા વિશે કંઈ જાણી શકાયું નથી. યુવક પાસે કોઈ હથિયાર હતું કે નહીં તે પણ જાણી શકાયું નથી. આ ઘટના ટ્રમ્પ પાસે ચિંતાનો વિષય છે, એટલે કે કારણ કે આ પહેલા પણ પેન્સિલ્વેનિયામાં એક યુવકે તેમના પર હુમલો કર્યો હતો. તે હુમલામાં યુવકે ટ્રમ્પ તરફ ગોળી ચલાવી હતી. સદનસીબે ગોળી ટ્રમ્પના કાનને અડી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.